પાટણ ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજિત નવીન જિલ્લા પ્રમુખનો પદગ્રહણ સન્માન સમારોહ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં શક્તિસિંહ ગોહિલે રામ મંદિર મુદ્દે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ભગવાન મોક્ષની પ્રાપ્તિ માટે હોય, મતની પ્રાપ્તિ માટે ન હોય. મત તો કામના નામે હોય, પણ ભાજપે કામના નામે કારનામા કર્યા એટલે હવે રામના નામે રોટલા શેકવા નીકળ્યા છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન ખાતે શનિવારે નવીન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈનો ભવ્ય પદગ્રહણ સમારોહ અને પાટણ લોકસભાની ચૂંટણી અનુલક્ષી કાર્યક્રમ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં કાર્યક્રમના પ્રારંભમાં નવીન જિલ્લા પ્રમુખને જિલ્લાના વિવિધ હોદ્દેદારો દ્વારા સન્માન કરી કાર્યભાર મળવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને વિવિધ સામાજિક અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સંબોધન કરતા પહેલા પાટણની પ્રભુતા અને પવિત્રતાને યાદ કરી સંબોધનની શરૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે મોદીજી બધાને ગેરંટી આપી રહ્યા છે, પરંતુ જૂના વચનોનો હિસાબ આપતા નથી. મોંઘવારી, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવાના તેમજ પંદર લાખ રૂપિયા આપવાના જે વચનો આપ્યા હતા તે પૂરા થયા નથી. ભગવાન મોક્ષની પ્રાપ્તિ માટે હોય તો મત માટે નહીં. આ રામ ભક્તો નહીં, ઠગ ભક્તો હોવાનો કટાક્ષ કરી ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, કોંગ્રેસના ધારાસભ્ય બળદેવભાઈ ઠાકોર, દિનેશભાઈ ઠાકોર, અમૃતભાઈ ઠાકોર, કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, રઘુભાઈ દેસાઈ સહિતના પાટણ લોકસભાના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
વ્યક્તિ મોટી નથી, વિચારધારા મોટી છે. લડાઈ બે વિચારધારાની છે, એક ભાજપની છે, એક કોંગ્રેસની છે. એક વિચારધારા કોંગ્રેસની છે, જીઓ ઓર જીને દો, માત્ર પોતાનું ના કરો, બીજાની પહેલી ચિંતા કરો. અને એક ભાજપની વિચારધારા છે, જીઓ ઓર માર ડાલો, પોતાના સ્વાર્થ માટે રામનો મરે તોય ભલે ને રહીમનો મરે તોય ભલે, મારા મતનું તરફાણું ભરે. આ એમની વિચારધારા. આપ જોજો, યાદ કરજો, હમણાં હમણાં મોટા મોટા બોર્ડ દેખાય છે, દેખાય ને, મોદી ગેરંટી, મોદી ગેરંટી દેખાય છે. હું આપ સૌને વિનંતી કરું છું કે દિલ અને દિમાગ લગાવીને યાદ કરજો કે આવી જ ગેરંટી ગઈ ચૂંટણી વખતે, એની પહેલાની ચૂંટણીમાં શું શું આપી હતી અને એમાંથી આપણા ઘરમાં શું આવ્યું, આટલું વિચારજો. શું કહ્યું હતું? બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર. કહ્યું હતું કે નહીં? યાદ છે, કોંગ્રેસની સરકાર હતી બે હજાર ચૌદ સુધી દિલ્હીમાં, ગેસનો બાટલો કેટલામાં આવતો હતો? ચારસો રૂપિયામાં. બહુત હુઈ મહેંગાઈ કી માર કરીને સત્તામાં આવ્યા, કેટલામાં જ પાટણમાં ગેસનો બાટલો? અગિયારસો. મોંઘવારી ઘટી કે વધી?
હા, મને આનંદ છે આજે અમારે કોલેજની દીકરા દીકરીઓ અહીંયા ઉપસ્થિત છે, હું એનું સ્વાગત કરું છું. તમે આવતીકાલનું ભવિષ્ય છો, આપ આવ્યા છો. અઢાર વર્ષે મતાધિકાર કોઈ આપ્યો તો એ કોંગ્રેસના વડાપ્રધાન રાજીવ ગાંધી હતા. એણે કહ્યું, યુવાન, મારા દેશનો યુવાન અઢાર વર્ષે નિર્ણય શક્તિ માટે સક્ષમ છે, અઢાર વર્ષે મતાધિકાર આપો. ગેરંટી બીજી આપને યાદ કરાવો, પેટ્રોલ ઓર ડીઝલ મહેંગા હૈ, સસ્તા હો જાએગા. આવા ભાષણ કર્યા હતા ને ભાઈઓ બહેનો, કહ્યું હતું. યાદ કરો, કોંગ્રેસની સરકારમાં પેટ્રોલ કેટલાનું હતું?